જય માતાજી મિત્રો, તમે લોકોએ જે મને કમેન્ટ કરી હતી એ આજે કમેન્ટ હું વાંચીને શો કરીશ અને આ કમેન્ટ ખૂંખાર meldi માતાના જે માળી છે એમના સુધી આપણી આ કમેન્ટ પહોંચે અને આપણા સવાલોનો જવાબ મળે. તો સૌ પ્રથમ કમેન્ટ હતી કે જય માતાજી, રામ માડી રામ, અમે બારેજા ધામ ક્યારે આવીએ? એમનો એવો પ્રશ્ન છે કે અમે બારેજા ધામ ક્યારે આવીએ? બારેજા ધામમાં ગાદી ક્યારે ચાલુ થશે? આ બીજો સવાલ છે, કમેન્ટ કરી છે મને. ત્રીજી કમેન્ટ છે, ગુરુ માતાની ગાદી કેમ બંધ છે? પછી ચોથી કમેન્ટ છે, નવરાત્રિમાં મહારાજ ખૂંખાર meldi માતાના દર્શન થશે? એટલે એમને મને પૂછ્યું છે કે મહારાજ ખૂંખાર meldi માતાના દર્શન થશે? ખૂંખાર meldi માતાના માળી ફોન કેમ નથી ઉપાડતા? એનો પણ હું તમને જવાબ આપીશ. પટેલભાઈ, ફોન તમારો સ્વિચ ઓફ આવે છે, જય માતાજી. પટેલભાઈનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે એવી મને કમેન્ટ કરી છે. અમદાવાદમાં અમે આવ્યા હતા પણ બારેજા ધામ ના ગયા. તો તમારે અમદાવાદ આવ્યા હોય રવિવારના દિવસે, હાલ તો માતાજીની ગાદી બંધ છે, પણ જો બારેજા આવ્યા હોય તો ખૂંખાર meldi માતાના દર્શન અવશ્ય કરવા જોઈએ. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે જાણીએ કે ખૂંખાર meldi માતાના જે ભાવિ ભક્તો છે તેમની અઢળક કમેન્ટો રોજે રોજ આવતી જ હોય છે. ઘણા ખરા ભક્તોના દુઃખના નિવારણ ઘર બેઠા આવી ગયા છે. કેટલાક ભક્તોની માનતા બાધા બધું બાકીના બાકી જ છે. કેટલાક ભક્તો માનતા કરવા આવે છે પણ ખૂંખાર meldi માતાના દર્શન નથી થતા. તો હું તમને જણાવી દઉં કે હું યોગેશ મહારાજ આજે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણશું કે ભારે વરસાદના કારણે કેટલાય સમયથી ખૂંખાર meldi માતાની ગાદી બંધ છે. એ ખૂંખાર meldi માતાએ એમના યુટ્યુબના ચેનલના માધ્યમથી દરેક ભાવિ ભક્તને જણાવ્યું જ હતું. પણ મિત્રો, મેં તમને પહેલાં પણ એક વાત કરી હતી કે જો 4થી 5 દિવસ અમદાવાદ શહેરના અંદર વરસાદ જો રોકાઈ જાય છતાં પણ એ જગ્યા ઉપર પાણી ઓછું નથી થતું, એટલા માટે ખૂંખાર meldi માતાની ગાદી બંધ છે. એનું બીજું કોઈ કારણ નથી, વરસાદના કારણે જ ગાદી બંધ છે. બીજા નંબરના અંદર કે ઘણા ખરા ભાવિ ભક્તો માતાજીના દર્શને રવિવારના દિવસે આવતા હોય છે. તો હું તમને જણાવી દઉં કે તમે khunkhaar meldi માતાની જે યુટ્યુબની ચેનલ છે એ ચેનલના અંદર જે રોજે રોજ live અપડેટ આવતી હોય છે એને વાંચીને પછી જ માડીના દર્શને આવો, ખાલી ખાલી તમને ધક્કો ના પડે. અને બીજી વાત કરવી છે કે કેટલાક લોકોએ કીધું કે khunkhaar meldi માતાના જે માળી છે એ ફોન નથી ઉપાડતા, તો હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે એનો જવાબ તો મારા પાસે પણ નથી. એમને કોઈ કારણસર ફોન ના ઉપાડ્યો કે કોઈ કારણસર એમનો મોબાઈલ સ્વિચ ઓફ બતાવે છે એ તો માળીને જ ખબર, પણ આપણે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી તો જાણી શકીએ કે જો હવે વરસાદ ખરેખર રોકાઈ ગયો હોય તો નવરાત્રિમાં khunkhaar meldi માતાના 99% દર્શન થઈ શકશે, 1% તો મને પણ નથી ખબર. તો આપણે સૌ ભાવિ ભક્તોએ khunkhaar meldi માતાને પ્રાર્થના કરવી છે કે માડી જલ્દથી જલ્દ તમારા દર્શન થાય. લાખો ભાવિ ભક્તો તમારા દર્શન માટે રાહ જોઈને બેઠા છે. લાખો ભાવિ ભક્તોની માનતા પૂરી થઈ ગઈ છે, ખાલી અને ખાલી તમને ચરણાઈને એમની માનતા પૂરી કરવી છે. તો અમે એવી સૌ પ્રાર્થના કરીએ છીએ કે વરસાદ જો રોકાઈ જાય તો khunkhaar meldi માતાના દર્શન થઈ જાય. તો તમને જો આ વિડીયોના માધ્યમથી કોઈ જાણકારી જોતી હોય તો તમે પણ કમેન્ટ કરી શકો છો. કમેન્ટ સાત્વિક કમેન્ટ કરજો. જો તમારા અરસપરસમાં કે તમારા પરિવારમાં જો કોઈ khunkhaar meldi માતાના દર્શને જતું હોય તો એમને આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી મળી રહે, જેથી કરીને એમને આ વિડીયો શેર કરજો. અને તમે પણ એક વાત મગજના અંદર ફિટ કરી દેજો કે khunkhaar meldi માતાની ગાદી વરસાદના લીધે બંધ હતી. જો વરસાદ રોકાઈ જશે તો નવરાત્રિમાં khunkhaar meldi માતાના, બહુચર માતાના દર્શન અવશ્ય થશે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.